જો TION, સ્પેલિંગના અંતે TION આવતું હોય ત્યારે એનો ઉચ્ચાર સન થાય છે. Just example MOTION. અને શું વંચાય? વાંચતા આવડતું ન હોય તો કાંઈ વાંધો નહીં. એમનો મ, ઓ એટલે ઓ, પ્લસમાં TION એટલે સન, મ ઓ એટલે મો, સન થઈ ગયું મોશન. વી પ્લસ, સોરી, માફ કરજો. ચાલો, વેકેશન છે, વેકેશન. જો વેકેશન કઈ રીતના વાંચવું હોય તો વીનો વ, એનો એ, સીનો ક, પ્લસ એનો એ પ્લસમાં સન. આ બે કરો ભેગા, વ પ્લસ એ વે, ક પ્લસ એ કે અને સન, વેકેશન. ચાલો, મેન સન, કેપ સન, લ ઓ કે, જો લ ઓ એટલે લો કે, સન, વ એક એ વે કે, વે કે, સન, એસ ટી સ્ટ, સ્ટ એ, સન, ન એ, ન પ્લસ એ એટલે ને, સન, ઓફ, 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 સન, મ ઓ મો, સન, યુનો ઉચ્ચાર અ થાય, ફંક્શન, election, education, education, direction, action. Mention, caption, location, vacation, station, nation, option, motion, function, election, education, direction, action.